ટ્રેકટર વેચવાનું છે, ટાયર નવા છે, બેટરી નવી છે, ટ્રેક્ટરના એન્જિનનું જનરલ કામ કરાવેલું છે, ટોટલ કામ કરાવેલું છે. તમારે એક પણ રૂપિયાનો ટ્રેક્ટર લીધા પછી ખર્ચો રહેશે નહીં. જયરાજભાઈની તેની ટોટલ જવાબદારી. અને આ ટ્રેક્ટરની કિંમત પણ એકદમ વ્યાજબી રાખેલી છે, જે બધા ખેડૂત મિત્રોને પોસાય તેવી. અને ટ્રેક્ટર વેચાઈ પણ જશે અમુક જ ટાઈમની અંદર. હું આ વીડિયો ચડાવું તે પહેલાં પણ વેચાઈ જશે, તો તમે ટ્રેક્ટર તાત્કાલિક ખરીદી કરી લેજો. અને આ રીતના જયરાજભાઈના ટ્રેક્ટર આપણા યુટ્યુબ ચેનલ અંદર આવતા જ હોય છે અને ઘણા બધા ટ્રેક્ટર વેચાઈ પણ ગયા છે. તો આ ટ્રેક્ટર પણ તાત્કાલિક વેચાઈ જાય તે પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરો. ટોટલ ટ્રેક્ટરની હું તમને માહિતી આપી દઈશ, વીડિયો પૂરો જોતા રહેજો. વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા બીજા ટ્રેક્ટર અને વાહનના વીડિયો જોવા હોય, વાહન પશુના, તો આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. સ્વરાજ 744 FE tractor છે અને ટોટલ જવાબદારી સાથે આ વન ઓનર ટ્રેક્ટર જયરાજભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2002ના મોડલનું ટ્રેક્ટર. અત્યારે આખું ટ્રેક્ટરનું કામ કરાવેલું છે, જનરલ કામ કરાવેલું છે, એન્જિન સાથે બધું કામ કરાવેલું છે. તમારે એક પણ રૂપિયાનો આ ટ્રેક્ટર લીધા પછી ખર્ચો રહેશે નહીં. ટોટલ ખર્ચો જયરાજભાઈએ કરાવેલો છે. અને અત્યારે સ્વરાજ 744 ખૂબ જ માર્કેટમાં છે, ખૂબ જ વેચાઈ રહ્યા છે. તો તમારે જો બજેટમાં તમારા એકદમ, અને ટાયર પણ નવા છે 13/6/28ના, બેટરી પણ નવી નાખેલી છે, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, આખું ટ્રેક્ટર જનરલ કામ કરાવેલું જોવા મળશે. ડોક્યુમેન્ટ પણ કમ્પ્લીટ છે. વધારે માહિતી માટે જયરાજભાઈનો કોન્ટેક કરજો. ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો 1,65,000 કિંમત ફિક્સ રાખેલી છે. આ કિંમતમાં જ વેચવાનું છે, કિંમતમાં ફેરફાર થશે નહીં. 1,65,000 માત્ર કિંમત. તો રાહ શેની જુઓ છો? તાત્કાલિક જયરાજભાઈનો કોન્ટેક કરો અને દરેક ગ્રુપમાં દરેક જગ્યાએ શેર કરો. આપણા કોઈ પણ ખેડૂત મિત્રને ટ્રેક્ટર લેવું હોય તો તેમને આ ટ્રેક્ટર મળી જાય, કેમ કે આ ટ્રેક્ટર વેચાઈ જશે અમુક જ ટાઈમની અંદર. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. જયરાજભાઈનું ટ્રેક્ટર લેવું હોય તો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોઈ રહ્યા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોઈ રહ્યા હોય તો વિડીયોનું ઉપર નંબર મળશે. જયરાજભાઈના 99795 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.